નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડીની જે ભરતી બહાર પડી છે, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની કુલ નવ હજાર આઠસો જેટલી જગ્યાઓ માટે જે બહેનોએ ફોર્મ ભર્યા છે તે બહેનો અત્યારે હાલ આતુરતાથી મહિલા અને બાળ વિકાસ વિભાગની જે વેબસાઇટ છે ઈએચઆરએમએસ ગુજરાત પર મેરિટ લિસ્ટને લઈને જે રાહ જોઈને બેઠા છે. ત્યારે હાલમાં જે તમામ જિલ્લા કક્ષાએ આઈસીડીએસ ભવન છે ત્યાં આગળ તમામ જે જિલ્લાઓની ભરાયેલી ખાલી જગ્યાઓ સામે અરજીઓ છે તેનું સ્ક્રુટિનીકરણ એટલે કે ફોર્મ ચકાસણીની પ્રક્રિયા ચાલી રહી છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે જે સ્ક્રુટિનીકરણની જે પ્રક્રિયા છે ફોર્મની તે કેટલે પહોંચી છે અને સ્ક્રુટિનીકરણની બાદ જે છે તે મેરિટ તૈયાર કરી મેરિટ ખરે અને જનરેશન માટે પ્રોગ્રામ ઓફિસરને જે છે તે આઈસીડીએસ જે અધિકારી છે સીડીપીઓ સર દ્વારા સીડીપીઓ અધિકારી ક્યારે મોકલશે અને કઈ રીતે જે છે તે સ્ટેટસ જોવું, એપ્લિકેશનનું સ્ટેટસ હાલમાં શું બતાવે છે અને એપ્લિકેશનનું સ્ટેટસ ક્યારે બદલાશે, આ તમામ માહિતી બહેનો આપ સુધી પહોંચાડશે. તો મિત્રો, વાત કરીએ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કે જે કાર્યકર અને તેડાગર બહેનોની જે ભરતી પ્રક્રિયા છે ઓનલાઈન તે હાલમાં ચાલી રહી છે. હવે જે અરજી કરવાનો સમયગાળો હતો તે ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ ગયો છે. અત્યારે હાલ તમામ જિલ્લામાં જે આઈસીડીએસ ભવન ખાતે સીડીપીઓ સાહેબ દ્વારા જે છે તે ફોર્મની ચકાસણી એટલે કે સ્ત્રોતનીકરણ પ્રક્રિયા ચાલી રહી છે. હવે જે બહેનો છે તેમની એપ્લિકેશન જે તેમણે કરી છે તો એ એપ્લિકેશન સ્ટેટસ કઈ રીતે જોવું તેને લઈને આજના વિડીયોમાં થોડી વાર વિગતે વાત કરીશું. જે ભરતી પ્રક્રિયા છે તે ફોર્મ ભરવાથી લઈ નોકરીના ઓર્ડર સુધી તમામ પ્રકારની પ્રક્રિયા છે, ભરતી પ્રક્રિયા તે ઓનલાઈન છે અને આ તમામ ભરતી પ્રક્રિયા માટે તમારે જે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટનું જે ઈએચઆરએમએસની જે વેબસાઇટ છે જેના પર તમે ફોર્મ ભર્યું હતું તો આ વેબસાઇટ ઉપર જ તમને તમામ માહિતી મળશે. સૌપ્રથમ તમે મોબાઈલ અથવા લેપટોપમાંથી સૌપ્રથમ તમારે મોબાઈલ અથવા તો લેપટોપમાંથી E H R M S dot government dot in પરથી વેબસાઇટમાં જઈ તમારી વેબસાઇટ ઓપન કરવાની છે. ત્યારબાદ તમને જે કોમ્પ્યુટર પર સ્ક્રીન દેખાય એના પર મોબાઈલ સ્ક્રીન પર જે હોમ સ્ક્રીન છે તેમાં ગુજરાતની જે Human Resource Management System of National Informatics Centre દ્વારા જે છે તે વિકસાવવામાં આવી છે. હવે મિત્રો, આ જે વેબસાઇટ છે તે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી છે અને આ જે વેબસાઇટ છે ઈએચઆરએમએસની હોમ વેબસાઇટ, તેની બાજુમાં તમે જોશો તો રિક્રુટમેન્ટનો ઓપ્શન જોવા મળશે. આ ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે અલગ અલગ જે ઓપ્શન છે તેમાં તમને જોવા મળશે, જેમાં તમને એપ્લાય પ્રિન્ટ એપ્લિકેશન એટલે કે જે તમારી એપ્લિકેશન પ્રિન્ટ કરવા માગતા હોય અને ભૂલી ગયા હોય તે કરી શકો છો. એડિટ એપ્લિકેશન જે અત્યારે હાલ નહીં થાય, કારણ કે ફોર્મ ભરતા હતા ત્યારે જે તમે ભરી શકતા હતા એ જ ભરી શકશો. હવે વાત કરીએ મિત્રો, એપ્લિકેશન સ્ટેટસ બટન છે તેના પર ક્લિક કરવાનું છે. એટલે એપ્લિકેશન સ્ટેટસ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમારું જે ઇન્ટરફેસ છે તે ઓપન થઈ જશે, જેમાં એપ્લિકેશન નંબર અને મોબાઈલ નંબર, એટલે કે બહેનો તમે જે ફોર્મ ભર્યું હશે, જે બહેનોએ કાર્યકર બહેનોમાં ફોર્મ ભર્યું હોય તેમના માટે અને જે બહેનોએ તેડાગર માટે ફોર્મ ભર્યું હોય એના માટે એક એપ્લિકેશન નંબર તમને ફાળવવામાં આવ્યો હશે અને જે તમારી પ્રિન્ટ લીધી હશે ફોર્મની એમાં અને તમારા મોબાઈલ નંબરમાં બંનેમાં મળી જશે. તમારે એપ્લિકેશન નંબર નાખવાનો છે અને બાજુમાં રહેલ જે મોબાઈલ નંબરનું ખાનું છે એમાં તમારો જે મોબાઈલ નંબર રજિસ્ટર કરાવ્યો હોય એ આરએમએસની વેબસાઇટ ઉપર તે નાખશો એટલે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી આવી જશે. હવે તમારે શું કરવાનું છે તો કે એપ્લિકેશન સ્ટેટસ જાણવા માટે તમારે આ જે ઓટીપી આવ્યો હોય તે ઓટીપી તમારા જે ઓટીપી મોબાઈલ ઉપર નાખી અને તમારી જે એપ્લિકેશન છે તેના પર ક્લિક કરશો એટલે હાલમાં જે છે તે આ રીતનું કંઈક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં લખેલું છે કે એપ્લિકેશન સ્ટેટસમાં તમારું નામ, તમારું એપ્લિકેશન નંબર અને સ્ટેટસમાં લખેલું આવે છે કે તમારી અરજી મળેલ છે. તમે જે ઓનલાઈન અરજી કરી છે તે અરજી કરી તે જે તે મહિલા અને બાળ વિકાસ વિભાગને મળી ગઈ છે. પરંતુ રિમાર્કમાં સાથે બાજુમાં લખેલું એવું કંઈક આવે છે કે અરજીની સ્ક્રુટિની બાકી છે, એટલે કે આપણે જે અરજી કરી છે તેની સ્ક્રુટિનીકરણ ચકાસણી જે છે તે બાકી છે. હાલમાં તમામ જિલ્લાઓમાં જે આઈસીડીએસ ભવન ખાતે જે સીડીપીઓ છે તે સીડીપીઓ દ્વારા જે છે તે આ અરજી ફોર્મની ચકાસણી ચાલી રહી છે, જેમાં સાચા જે ફોર્મ ભરેલા હશે, જેમણે પ્રોપર ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરેલા હશે તેવા ફોર્મને જે છે તે મેરિટ લિસ્ટ માટે અલગ કરવામાં આવશે અને જે લોકોએ ફોર્મ ભરવામાં ભૂલ કરી હશે અથવા તો અધૂરા ડોક્યુમેન્ટ્સ અપલોડ કર્યા હશે, અધૂરા ફોર્મ્સ જેમણે સબમિટ કર્યા હશે તેવા જે બહેનો હશે તેમના સીડીપીઓ દ્વારા બે લિસ્ટ તૈયાર કરવામાં આવશે, જેમાં દરેક ગામ વાઇઝ દરેક જગ્યા સામે જેટલા કાર્યકર અથવા તો તેડાગર બહેનો માટેના જે ફોર્મ ભરાયા હશે તેમાં યોગ્ય ડોક્યુમેન્ટ દસ્તાવેજો સાથેના જે યોગ્ય ડોક્યુમેન્ટ ફોર્મ હશે એનું મેરિટ લિસ્ટ બનાવીને તૈયાર કરવામાં આવશે. જ્યારે બીજું જે બહેનોના ફોર્મ અધૂરા હશે અથવા તો કોઈ માહિતી ખોટી હશે તેવા બહેનોના ફોર્મનું રિજેક્ટ લિસ્ટ પણ મૂકવામાં આવશે. જે બંને ફોર્મ જે છે તે આ બંને જે લિસ્ટ છે તે સીડીપીઓ દ્વારા હાલમાં તૈયાર કરીને પ્રોગ્રામ ઓફિસર્સને આપી દેવામાં આવશે. જ્યારે પ્રોગ્રામ ઓફિસર્સ દ્વારા આ ફોર્મનું જે છે તે મેરિટ ખરાઈ માટે ઓકે કરશે, ત્યારે અહીંયા રિમાર્કમાં જે છે તમારી અરજી મળેલ છે અને મેરિટમાં તમારો સમાવેશ થયો છે કે નહીં તે આ રિમાર્કમાં એવું લખેલું આવશે કે મેરિટમાં તમારો સમાવેશ થઈ ગયો છે અથવા તો તમારું જે મેરિટમાં નામ સમાવેશ થયેલ નથી જે તે એપ્લિકેશનમાં સ્ટેટસ બતાવશે. ત્યારે તમે જે એપ્લિકેશન સ્ટેટસમાં નીચે હશે તે પ્રમાણે તમે કહી શકો છો. આમ જો તમને કંઈ વાંધો ના હોય તો તમે મેરિટ લિસ્ટ અને રિજેક્ટ લિસ્ટમાં તમે તમારું નામ ચેક કરી શકો છો અને રિજેક્ટ એપ્લિકેશન લિસ્ટ રીઝન સાથે તમને ત્યાં જોવા મળશે. છેલ્લે જે લિસ્ટ છે તેમાં તમે જોઈ શકો છો. આ એક મહત્ત્વની અપડેટ છે અને ટૂંક જ સમયમાં જે મેરિટ લિસ્ટ છે એ તમામ જિલ્લાઓનું ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં આવવાનું ચાલુ થઈ જશે. અને આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.